કરી હતી, બોલાવ્યા પણ હતા, પરંતુ એમાં જે બાબતો તાત્કાલિક થઈ શકે એવી હતી એ બાબતની પણ વાત કરી હતી. પરંતુ એમની જે માંગ હતી એ રાજ્યના ઘણા બધા વિભાગોને લાગુ પડે છે. સાત હજાર જેટલી કેડરો છે, એક જ કેડરને એનો પે ગ્રેડ વધારવાની માગણી તાત્કાલિક સમગ્ર રાજ્યને તમામ કેડરોના રિવ્યૂ કર્યા સિવાય કરી શકાય નહીં એવો જવાબ આપ્યો હતો. પરંતુ છતાંય જે પ્રકારે એ લોકોએ હડતાલ કરી છે એ ગેરવ્યાજબી છે, લોકોના હિત સાથે અને આરોગ્ય વિભાગ અને આરોગ્યની સેવાઓને પણ એસ્મા લાગુ પડે છે એ પ્રકારેનું નોટિફિકેશન પણ જારી થયું છે. અત્યારે ટોટલ ઓગણીસ હજાર ને બસો ત્રણસો જેટલા કર્મચારીઓ ટોટલ આ સાત કેડરોમાં કામ કરી રહ્યા છે. એ સાત કેડરોમાંથી લગભગ અત્યારે ઓગણીસ હજારમાંથી પાંચ હજાર જેટલા જ કર્મચારીઓ ફરજ ઉપર હાજર નથી, પરંતુ આવતીકાલ કે પરમ દિવસ સુધી હાજર થઈ જશે અને જે ચોથી તારીખ સુધી હાજર થાય એને સરકાર રિલેક્સેશન આપશે અને ચોથી તારીખ પછી જે હાજર થાય એના માટે અત્યારે હાલ કંઈ કહી શકાય.
આખા આંદોલનની આગેવાની કરી રહ્યા છે, એમની સામે સરકાર કેમ પગલાં નથી ભરતી? કારણ કે દર વખતે સરકારનું નાક આ આગેવાનો જ દબાવે છે આરએમએ સાથે.
નિયમ નિયમ પ્રમાણે પગલાં ભરેલા જ છે અને અને હજુ પણ તાત્કાલિક એ પંદર દિવસથી વાટોઘાટો અથવા તેમની માગણીઓ અને જુદા જુદા જિલ્લા પ્રમુખો પણ મળી ગયા છે, એ પણ સમજી રહ્યા છે, પરંતુ કેટલીક કોકની જીદના અને હઠના કારણે આ કર્મચારીઓને ગેરમાર્ગે દોરી અને આ પરિસ્થિતિ બગાડવાનું જે કામ થયું છે એ વ્યાજબી નથી. એ નેતાઓને અથવા તો એ આગેવાનોને પણ પોતાના કર્મચારીઓને જે નુકસાન થશે એ નુકસાનની જવાબદારી સાથે આવતા સમયની અંદર એમને નુકસાન ના થાય એટલા માટે મારી વિનંતી છે કે એ ઝડપથી હાજર થઈ જાય અને પોતે પણ હાજર થઈ અને પોતાની કામગીરી સંભાળી લે અને સરકારમાં કરેલી રજૂઆતો, એ રજૂઆતોમાં મુખ્ય માગણી પે ગ્રેડ વધારવાની છે, પગાર વધારવાની છે. એ વાત આખા રાજ્યમાં જે પે ગ્રેડના વિષયની અંદર તમામે તમામમાં લગભગ સાત હજાર જેવી કેડરો છે, આ તમામને લાગુ પડે એટલે તાત્કાલિક આવા કોઈપણ પ્રકારના નિર્ણયો લઈ શકાય નહીં.
સર, પેલી હિન્દી આપો.
પંદર દિવસ થયા છતાં સરકાર જ્યારે અમારી માંગ સ્વીકારતી નથી અને આરોગ્ય કર્મચારીઓ જે શાંતિથી ધરણા કરી રહ્યા છે ત્યારે પકડી પકડીને ડિટેન કરીને દૂર દૂર એસપી કચેરીમાં લાવવામાં આવે છે, જ્યાં આરોગ્ય કર્મચારી ભાઈઓ તથા બહેનો જે વિરોધ કરવાને બદલે અત્યારે હાલ ટેકનિકલ ગ્રેડ પે માટે અલગ અલગ રીતે પોતાની માંગણીઓ જાહેર કરે છે. અત્યારે મહેંદી મૂકીને બહેનો પોતાનો વિરોધ પ્રદર્શન અને સરકાર પાસે પોતાની માંગણી સ્વીકારવા માટે વિરોધ કરી રહ્યા છે.
અમે તમારી બહેનો છીએ.
આજરોજ અમરેલી જિલ્લાના જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના તમામ ક્ષેત્રીય કર્મચારીઓ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે આ ચોક્કસ મુદતની હડતાલ પર સત્તર ત્રણથી હતા અને સંજોગો વસાત અને સરકારશ્રીના અનલીગલી આદેશોને આધીન કર્મચારીઓ પોતાની ફરજ પર હાજર થયા હતા. પરંતુ કર્મચારીઓને પોતાને સાચું સમજાતા કે અમારા ઉપર જે કંઈ એક્શનો લેવાના છે એ અનલીગલી છે, એ નિયમ વિરુદ્ધ છે, એટલે આજે અમરેલી જિલ્લાના તમામ કર્મચારી ભાઈ બહેનો, એમપીએચડબલ્યુ ભાઈઓ, એફએચડબલ્યુ બહેનો, એમપીએચએસ ભાઈઓ અને એફએચએસ બહેનો ફરીથી ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘમાં વિશ્વાસ મૂકી અને ફરીથી આ ચોક્કસ મુદતની હડતાલમાં જોડાય છે. અને આજે અમરેલી જિલ્લાએ નવા સુકાનીઓનું પણ કાર્યકારી સુકાનીઓ તરીકે પણ નિમા છે, જેમાં પ્રમુખ તરીકે મુકુંદભાઈ ખુમાણ, મહામંત્રી તરીકે દર્શનાબેન વ્યાસ અને મુખ્ય કન્વીનર તરીકે પ્રિયાંકભાઈ દાફડા, એ ત્રણેય કર્મચારીઓ આજથી અમરેલી જિલ્લાની એ આજે અચોક્કસ મુદતની હડતાલ છે તેમની ધુરા સંભાળશે. અને અમરેલી જિલ્લો ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘની પડખે છે, પડખે હતો અને કાયમ માટે પડખે રહેશે એ અમે કર્મચારીઓ વતી પ્રોમિસ કરીએ છીએ અને મહાસંઘની સાથે કાયમ રહીશું.
કર્મચારી એકતા, કર્મચારી એકતા, કર્મચારી એકતા, કર્મચારી એકતા.